નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લકડી પુલ પાસે આવેલ વરસાદી કાંસની સફાઈ માટે વારંવાર રજૂઆત કરવા છતાં કાંસની સફાઈ યોગ્ય રીતે કરવામાં આવતી નથી. વોર્ડ નંબર 13 કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વેનો આક્ષેપ. Vadodara શહેર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ લકડી પુલ ખાતે ગાયકવાડ જમાનાની વરસાદી કાંસની સાફ સફાઈ માટે રજૂઆત કરવા છતાં યોગ્ય રીતે સફાઈ કરવામાં આવતી નથી. જ્યારે સુરસાગર તળાવ વરસાદની ઋતુમાં ઓવરફ્લો થાય છે ત્યારે સુરસાગરનું પાણી કાંસના માધ્યમથી વિશ્વામિત્રી નદીમાં વહેતું હોય છે, પરંતુ પાલિકાના અધિકારીઓ દ્વારા કાંસમાં ગટરની લાઇનનું જોડાણ કરી દેવામાં આવ્યું, જેને લઈને આ કાંસમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સાથે મચ્છરોનો ઉપદ્રવ કારણે સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સાથે કેટલાક ઘરોના સભ્યો બીમારીમાં સપડાય છે. વોર્ડ નંબર 13ના કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વે દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પાલિકાના અધિકારીઓ આંખાડા કાન કરે છે. આ કાંસની સફાઈ માટે કર્મચારીઓ માત્ર દેખાવ કરતા હોય તેવું લાગી રહ્યું છે. જો આ વરસાદી કાંસની સફાઈ યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવશે.